ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સવારના સાત વાગી ગયા છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ બતાવીને. તો આ વ્લોગ પૂરો જોજો. આ વ્લોગમાં હું તમને બતાવવાનો છું જેસીબી. આ જેસીબી આવવાનું છે આપણે. જો આ ખાતર ભરવાનું છે, અહીંથી ખાતર ભરી ભરીને વાડીએ નાખવાનું છે. આ જેસીબી આવવાનું છે, ટ્રેક્ટર આવવાના છે. પછી છેલ્લેથી વ્લોગ જોજો.
A few moments later.
સવારના પોરમાં ઉપડી ગયા આપણે લારી લેવા. લારી તો જોવો ને મારા વાલા, ખાતર હેમાં ભરવું? તો મિત્રો, ફાઇનલી આપણે લારી લઈ લીધી છે અને હવે લારી લઈને ઉપડશું ઘરે. હવે આપણે ખાતર ભરવું.
Two thousand years later.
મેં તમને કીધું હતું ને મિત્રો, આપણે જેસીબી આવવાનું છે. અત્યારે બપોરના કેટલા, અગિયાર વાગ્યા છે, હજી જેસીબી નથી થયું. જો ટ્રેક્ટર આવી ગયા બે, હજી એક ટ્રેક્ટર આવે છે. જેસીબી વાળો આવે તો તમને બતાવું. આવે જ છે, આવે તો સારું. ભગવાનની દયાથી જેસીબી વાળો આવી ગયો છે, કામ કરી દીધું છે શરૂ આપણે.
अच्छा।
ખાતરનો ફેરો ભરી લીધો છે ને હવે જાય વાડીએ નાખવા. વાળિયા વાગે.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મિત્રો, એક ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું છે, હવે બીજું ટ્રેક્ટર આવે છે.
अभी मजा आएगा ना।
મને તો ખપાળી લઈને ઊભો રાખી દીધો. સારી મજા તો ટ્રેક્ટરમાં જ આવે. તમને એમ થતું હશે કે આમાં જ નકરા ટ્રેક્ટર જ બતાવે છે. જાળવો જાળવો, હજી આપણે તમને જેસીબી બતાવવાનું છે, જેસીબી હાંકવાનું છે, ટ્રેક્ટર હોય તો હાંકવાનું છે, બધું બતાવવાનું છે. શાંતિ રાખો. જેસીબી નહીં, જેસીબી. હવે પુષ્પરાજની એન્ટ્રી થાય છે, સોરી સોરી, ઉર્વિશ રાજની એન્ટ્રી થાય છે. આવે છે એનો માલ લઈને હવે ઉર્વિશભાઈ કેટલી સ્પીડમાં આવે છે. સોરી સોરી, વીડિયો ફાસ્ટ કરી દીધો. ઓલા શીલામ ચડાવી દે. ઓય.
હા લે લે એલા તે ડખો કર્યો ને, એક તો અહીંયા ટાઈમ હોય ને તું એલા. અરે અરે
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જવા દે, જવા દે. અહીં ઠલવવાનું છે, અહીં ઠલવવાનું છે વચ્ચે. જવા દે, જવા દે બસ. આ વખતે કેમ વાર લાગી એટલી બધી?
હે,
વાર કેમ લાગી?
વાર તો લાગે જ છે ને. ના ઓલો ભરે જઈને લઈને આવું.
ऐसा लगा मेरा मजाक?
હાલે થોય ભાઈ, મને ખાલી કરવા દે.
ये कोई तरीका है भीख मांगने?
બે ટકરા કરવાના છે કઈ નહીં, મને ખબર નહીં.
દાબી દે ની ખાતર લાટ પડ્યું હોય છે. આ કેટલો કરવાનો છે ઢગલો કે છે? હે, કેટલા ગ્રામ છે?
बंद करो, हाथ जोड़ के मैं।
બસ બસ. મિત્રો, આપણા નીરવભાઈ, આમને આ પણ આવડે હો.
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
પાડ છે પાડ. હા બસ, જવા દે, બેહાડી દે. હા રેડી રેડી હો. બસ એલા અહીંયા પાડી દે. એ બસ એલા, એટલે પછી હેઠામાં જાહે ની મેળ થાય ક્યાંય નો
अच्छा, हमको सिखा रिया।
કાંઈ નહીં ઉલાય. લારી હાવ હું કામ બેહાડી દે એમ? આ લારી છે ને હાવ નહીં બેહાડવાની.
આમ નહીં બેહાડવાની એમ.
તું જવા દે ઉલાય.
यही नहीं, अभी और सुनिए।
નિરાયતે કહો, ઉલાળ તો ખરો, ઉલાળ તો ખરો.
ઉલાળી તું મારી ક્લિપ છે ને અલ્લા પણ આ તો આવું કરી કરીને ખાઈ
એવું બધું.
મિત્રો, બપોરના સાડા બાર થઈ ગયા ને હાવ થાકી ગયો. આવ્યો તો એનો તો પહેલી વાર પાણી પીવાનું.
One eternity later.
અમે જેસીબી પણ હવે શીખવાડે છે. હું છે એલા, એવું છે ગેર છે,
આને છે ને આમ કરવાનો
તૂટી જાય ઓલાનું. એલા આવીને ક્યાં તું ચાલીસ લાખ પૈસા. ઓલો ઓલો ગેર કયો?
તો મજા આવે.
ઓલો કોઈ જેવડો ગેર છે.
એવોર્ડ
ના લાગત ગેર જ છે નીકળે આમાં. લે તો કલેશ ક્યાં છે એનો? આપણે તો બતાવી દો
આ બ્રેકું છે. ચા તું અહીંયા કહેવાય આને ક્લચ છે.
એને કલેશ કહેવાય. કલેશ ખોવાઈ ગયો.
આ વગેર ક્લચ નું સાધન કહેવાય. જેમ તમે બધાને બુદ્ધિ વગેર ના જોવો ને એમાં વગેર ક્લચ નું છે.
गजब बेइज्जती है।
જોઈ લે, પણ સ્ટેરિંગ ના થાવ સોયતરા કાઢી નાખ્યા, રિંગ બારી કાઢી દીધી. એટલે આ તો કોનું આવે?
એ આ
આપણે ટ્રેક્ટરમાં જ કડક આવે.
એ બાપુ આંકે ને એટલે સોયતરા જ નીકળે.
બાપુ બાપુ પડ્યો રે બાપુ.
છે કે
अभी मजा आएगा ना भिड़ो।
મને પાવડામાં ન ભરી લેતો. એ મને ન ભર લેતો. એ હાશે ભર લે હે.
મિત્રો, તમને એમ થતું હશે કે આ કેમ કાંઈ વ્લોગમાં બોલતો નથી, નીકળ્યા જેસીબી ટ્રેક્ટર જ બતાવે છે. પણ તમને ખબર હશે ટ્રેક્ટર કે જેસીબી ચાલુ હોય ત્યારે આપણો અવાજ ન આવે. મીડિયમમાં આવે. જોજો લારી અડીને જાય એમ.
નહીં નહીં નહીં.
A few moments later.
મિત્રો, ખાતર ભરાઈ ગયું છે ને હવે ટાયર્સ ભરવાનું શરૂ કર્યું. જો,
એક ફેરો તો ઓઇલ પર લઈ ગયા છે, બીજો લઈને જવાનું છે. હા મોટભાઈ.
લે તૈયાર. સીધે સીધું મોરે મોરો. અમારે નીરવ દાદા ને ટ્રેક્ટર આવડે છે, કારક કારક ચડાવી દઈએ છે. અમારે હું છોકરા આવડા શીખે, કેવી બીક લાગે. હમણાં થાંભલા ભરાઈ જાય.
A few inches later.
તો મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા છ અને આપણે મેં તમને સવાર કીધું હતું ને, આપણે ખાતર અહીંથી કાઢવાનું છે, વાડિયા નાખવાનું છે. ફાઇનલી જો ખાતર ભરાઈ ગયું છે, પ્લસમાં વાડિયાથી આ ટાઈલ્સ ભરીને નાખી દીધી, બધું કરી દીધું છે ખાલી. હવે એવું છે, વાડીએ થોડીક ત્યાંથી ત્યાંથી ટાઈલ્સ નાખવાની હતી, નાખી દીધી. એ બધું તમે આગળ જોયું હશે. ભાઈ થાકી ગયા ગજબના. તો મિત્રો, આજનો વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરતા જજો. જય દ્વારકાધીશ.